Jay mataji મિત્રો, અમે જઈ રહ્યા છીએ અમદાવાદ અને તમે જોઈ રહ્યા છો સાંજનો નજારો.
ભયંકર વરસાદ પડવાનો છે મિત્રો. આ બાજુ બતાવો નજારો.
અને મીઠું રાજા અમારી જોડે છે, એમને દવાખાને લઈ જઈએ છીએ. એટલે મીઠું રાજા એટલે પોપટ અમારા જોડે આવ્યો છે, એને ઉડી શકાતું નથી એટલે એને દવાખાને અમદાવાદ લઈ જઈએ છીએ. આપણે પલળી ના જઈએ તો સારું. મારા હાથમાં રહેતોય નહીં. બહુ જ વાતાવરણ ખરાબ થઈ રહ્યું છે. અહીં ઊભું રહેવું વરસાદ.
ક્યાં શોપિંગ જતા રહીએ?
બાઈક
હે ને તું બેસી જા. મિત્રો, તમે જોઈ શકો છો ભયંકર પવન આવી રહ્યો હ. અમાર બાઈક એક સાઈડમાં કરવું પડ્યું. અહીંયા પત્રો પણ ઉડ્યા બે ત્રણ દુકાનના. બહુ ભયંકર પવન. તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ ભયંકર પવન આવી રહ્યો હ. મિત્રો, અમે અહીંયા ઓબા હોટલ ઊભા છીએ.
પહેલી વાર આવું વાતાવરણ જોઈ રહી
બહુ જ પવન આવી રહ્યો છે, તમે જોઈ શકો છો.
મિત્રો, પહેલી વાર આવું વાતાવરણ જોઈ રહી છું અને એ બી હાઈવે ઉપરનું.
વરસાદ પણ ચાલુ થઈ ગયો છે
પણ આને મીઠું ના થેલી બેલી
અને અમારા જોડે છે પોપટનું બચ્ચું રેસ્ક્યુમાં આવેલું. તમે જોઈ શકો છો વરસાદ પણ પડ્યો, જોડે જોડે કરા પણ પડી રહ્યા હા. જોઈ લો, કરા પણ પડી રહ્યા હા મિત્રો. શકો છો કરા પણ પડી રહ્યા, બહુ જ કરા પડી રહ્યા છે.
અમને અહીં સહારો આપે તો ખેતપાલ બાપા ટી સ્ટોલ પાર્લરે. હવે ત્યાંથી અમે નીકળ્યા. થોડા થોડા છાંટા પડી રહ્યા છે. અમે નીકળ્યા છે. હવે મીઠું રાજન ઢાંકી દીધા અમે.
જોઈ લો, પતરાનું બતાવજો.
હમણાંનું વાતાવરણ કેવું હતું એનું, આટલેથી આપણે પાછા વર્યા હતા ને,
અહીંયા અહીંથી અમે રિટર્ન થયેલા અને તમે આગળ જોઈ શકો છો કે પતરા પણ ઉડી ગયા હા. બતાવીએ તમને. આ જો આ બધા બેનરો.
બિચારા બધાને બહુ નુકસાન થયું ને એમ.
હા, બહુ જ બધું. અને જો આ પતરા નીચે પડી ગયા.
આપણે આટલેથી પાછા વર્યા નહીં, આગળ
જો આ પતરો બધો ઉડી ગયેલો હે.
આગળ રહેજો.
જો તમે
હજુ તો વીજળીઓ થાય છે.
આપણે ઘરે તો પૂરા હોતે પલટી ગયા.
એવું ફોન કરે એટલે અને જયપાલ છે તો ભાઈ વાવાઝોડું આવ્યું એમ કે છે.
જયપાલ તો વાતાવરણ આવ્યું એમ કે વાવાઝોડું છે.
ના, વાવાઝોડું જોડું એમ બોલે,
હવે આપણે જઈ રહ્યા આપણા મિત્રની દુકાને, મુકેશભાઈ દુકાને જઈએ.
પણ હવે નીકળી ના જેવું એમ કહું છું.
હા, તમે કહેતા હોય એમ નથી.
નીકળી જઈએ બિચારા બે રંગ અત્યારે છાંટા ઓછા પડે, આગળથી ઊભા રહીએ ભાઈ, વધારે આવે તો એમ.
હા, તો એવું કરીએ. ચાલો,
ધીમે ધીમે આગળ વધીએ.
બિચારી ગાય માતાઓનું જો.
હમ પલળી ગઈ હવે એકદમ આવે તો શું થાય એ પણ. લગનિયા બિચારા બધા હેરાન થાય છે. કરા જબરા. હા, ઠંડી લાગી રહી છે મિત્રો. તો પહેલો વરસાદ બે હજાર પચીસ નો, પાંચ વર્ષ પહેલા આવું હતું વાતાવરણ, હે યાદ હોય તો.
અમે કુહા પાટિયાની આગળ ઊભા છીએ. પાછો વરસાદ ચાલુ થયો તો પાછી સ્ટોપ કરવી પડી બાઈક.
મને વીજળીઓ થાય, મને બહુ બીક લાગે છે એટલે.
શકો છો મિત્રો તમે કુહા પાટિયાનું વાતાવરણ. વરસાદ પાછો ચાલુ થયો,
હજુ તો પલળી નહીં ગયે.
અડધા પલળી ગયા મિત્રો. વીજળી સાથે વરસાદ ચાલુ થઈ ગયો પાછો.
બધે જ છે. અમદાવાદમાં મેં ફોન કર્યો પણ હો આપડે ઘેરે બાજુ આપડે વચ્ચે જ છીએ.
અમદાવાદમાં ચાલુ છે.
વરસાદ ગાજજો.
વરસાદ બંધ થઈ ગયો છે, અમે કુવાથી નીકળી ગયા છે. હવે ધીમે ધીમે ઘરે પહોંચી જઈએ. તો અમે ટ્રાફિકમાં ફસાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. વરસાદ બંધ થઈ ગયો છે પણ ટ્રાફિક બહુ જ છે બાકરોલ. મિત્રો, અમદાવાદમાં એન્ટર થઈ ગયા છે અમે. અહીંનું વાતાવરણ કંઈક અલગ જ છે. તમે જોઈ રહ્યા, માર્કેટો ભરાઈ ગઈ છે બધે.
હવે વરસાદ પડ્યો હોય એવું લાગે.
આ રસ્તા ભીના નહીં હો.
ગટર ઉપર
તમને તો અમદાવાદની ગટર જ ઉભરેલી લાગે નહીં? વસ્ત્રાલ આવી ગયા છે મિત્રો. મેટ્રો જાય મિત્રો. તમે જોઈ રહ્યા કે મસ્ત વાતાવરણ છે ઉપરનું. મેં કીધું તું ને તમને, કાળા કપડા બહુ કેવા રસ્તે લઈને આવ્યા જો મિત્રો. એક સુધી એવું હોય નહીં આમ. હા
થોડી જ ટાઈમ
હો,
ચેક કરાવી.
ના, અહીંયા જ ખાઈ લો, ઘેર કોઈ નહીં. પછીની વાત બસ લાગી હતી એટલે થોડી પેટને ઠંડક કરવા ઉભા રહ્યા.